મેથાણ, આ મારી દીકરી માલી.
હા
ગગી, એમને માટે પાણી તો લઈ આવ.
હા,
આવો બેસો.
પાણી.
લે લે. માલી, આ મેથાણ એવી તો લાકડી ઘુમાવે છે, આ હા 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 હા, જાણે કાનુડાનું સુદર્શન ચક્ર.
હા, સાચે સાચ બાપુ?
હા, એ તો ખોટા વખાણ કરે છે.
ના હો, મારા બાપુ ક્યારેય ખોટા વખાણ ન કરે.
ત્યારે પછી અરે દીકરી, મારે માટે હોકો તો લઈ આવ.
હા હા. શું જુઓ છો મેથાણ?
માલી, આબને કિનારે ડોકાતા આ બે ડુંગરા કેવા મજાના લાગે છે. જાણે જાણે પાંખ સંકોરીને કોઈ હંસલાની જોડ બેઠી ન હોય.
તમે એને હંસલાની જોડ કીધી, પણ મને તો એ સારસની જોડલી લાગે છે.
હા, એમ? ભલે બાપા, ત્યારે રજા દિયો.
બસ મેથાણ.
હા, રામ રામ.
રામ રામ.
કેમ ના જાશો મેથાણ?
ચોખંડ ધરતી પડી છે, જ્યાં ખડ પાણી મળશે ત્યાં વયો જઈશ.
તમારી મોરલીએ તો ગામને ગાંડું કર્યું છે. કોક દી વળી પાછા આવજો હો.
એ તો જેવી મુરલીધરની મરજી.
અલે રૂપલી, અરે આજે તો સીમમાં તારો કાળું મળ્યો. આજે તારો કાળું લે લે. અરે ક્યાં ભાગો તો ક્યાં મરદો કઉ તું. અરે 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 તું લેતી જા, લે લે કઉ છું. હાલે તું જાલી લે.
મસરી,
તો તું આ હું કામ આવી છો?
હું તને હાથ જોડું છું મસરી, મોતની હારે રમત રમી મેલી દે.
હું મોત હારે રમત રમું એમાં તારે શું?
મારે શું? ઈ તો મારો ભગવાન જાણે છે. તો એને મૂકી આવ, ત્યાં સુધી હું અહીંથી નહીં ખસું, નહીં ખસું.
આજે હિરલ, હિરલ, તે મારો આખો ખેલ બગાડી દીધો. હિરલ, હિરલ,
મસરી,
હિરલ.
જય મુરલીધર. પાય લાગુ મહારાજ.
મેથાણ, આવો ભાઈ,
અહીંથી જતો હતો, થયું મુરલીધરના દર્શન કરી અને આપને મળીને જાઉં.
જીવતો રે દીકરા.
પૂજારીજી, પૂજારીજી, હિરલને
શું વાત છે ભા?
હું છું મારી હિરલને.
હિરલને સરપ કરડ્યો છે.
સાપ કર્યો?
ક્યાં છે મારી દીકરી?
મસરીના ઘરે.
હાલો.
હે ભગવાન,
હિરલ બેન.
હિરલ, મારી દીકરી, શું થયું મારી દીકરીને? મેથાણ,
બાપુ, ભગવાનનો પાડ, હજુ થોડો જીવ બાકી છે.
હે ભગવાન.
આ શું કરે છે મેથાણ?
માલી ઝેર ચૂસી લેવું જોશે.
અરે પણ દીકરા, તને કઈ થઈ જશે તો? હે ભગવાન, મારી દીકરીને બચાવી લે પ્રભુ.
પ્રભુનો પાડ માનો, હિરલ બચી જશે. બહેન, બહેન,
બાપુ,
હિરલ, હિરલ, મારી દીકરી, મારી દીકરી હિરલ.
હે મુરલીધર, તે મારી લાજ રાખી.
બાપુ.
મેથાણ, તે તારું જીવ તો ઓરમાં મૂકીને મારી દીકરીનો જીવ બચાવ્યો છે.
પૂજારી બાપા, બચાવનાર તે એક ઉપરવાળો છે. મેં તો મારી ફરજ બજાવી છે.
બસરી, જોયું છે તારા આ સરપ પકડવાના ધંધાનું ફળ? તું આમ કોક દી કોકનો જીવ લઈશ.
આડા હાથ મૂકે એમાં હું શું કરું?
અરે એ તો મેથાણ હતો તો ઠીક થયું, એ તો શું થાત?
હવેથી આવા ધંધા ન કરતો મસરી. ક્યાંક ન કરવાનું કોઈ દાડો કરી બેસીશ. અરે કોઈને જીવાડતા ન આવડે તો મારીએ પણ નહીં. હા,
મેથાણ, શું થાય છે મેથાણ?
શું થાય છે મેથાણ?
કઈ નહીં, સહેજ ચક્કર આવે છે.
હા, મેથાણને મારા ઘરે લઈને હાલો.
ચક્કર આવે છે.
હવેથી મારું ઘર ઈ મેથાણનું ઘર.
હાલો.
રામ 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 રામ. પાય લાગુ અંદાતા.
કોણ મસરી?
હા
તું કાળોતરો પકડીને લાવવાનો હતો, શું થયું એનું?
હા, તે પકડ્યો તો ને બાપા, આ સવારે જ પકડ્યો તો, પણ છટકી ગયો.
એમ છટકી ગયો? છટકી કેમ કરતા ગયો?
બાપુ થયું એવું કે છોડીને એ કરડ્યો, એટલા હાટું એને મેલી દેવો પડ્યો.
છોકરી બચી ગઈ,
હા
સારું થયું. બીજી વખત ધ્યાન રાખજે.
હા બાપા, બીજી વાર ધ્યાન રાખીશ. આવજો. હા.
બાપુ, હવે સવારે પીજો, અત્યારે સુઈ જાવ નિરાતે. હા
ગગી, આ મેથાણના આવ્યા પછી મારે કામમાં ભારે નિરાશ થઈ ગઈ છે. મસરીના કામનો ભરોસો નહીં, બાકી હા મેથાણના કામમાં કેવું પડે. આ ગગી, ઓલે ભવે તું મારી માં હોઈશ.
હા. ને આ ભવે તમે મારા માં ને બાપુ બેઉ છો. આ હૈયું વલોવી નાખે એવો વાસળીનો સુર.
બસ કર મેથાણ, બસ કર. આનો સૂર ક્યાંક મને ગાંડી કરી મેલ છે.
માલી, તું અત્યારે અહીંયા?
કોક વિચોગણ જેવો આનો સૂર મારી નિંદ્રુ હારી ગયો છે મેથાણ. આટલી વેદના તારા હૈયામાં ક્યાંથી સંગરી છે?
જાણીને શું કરીશ માલી?
મને જવાબ દે મેથાણ.
આંસુને તો કાળજાની છીપમાં જ સંગરવાના હોય. બીજાને દેખાડીએ ને તો તો આંસુડા શરમાય, જગ હસાઈ થાય.
તને તારી વાસળીના સમ છે.
માલી, જાણે છે આ વાસળી સૌને વાલી કેમ લાગે છે? કારણ કે એના કાળજા કોરાણા છે. વાલા થવા માટે વાંસે વીંધાવું પડે છે. એમ જ મારું છે.
એટલે
આ ભવરણમાં સાવ એકલો ભટકું છું. બાળો ત્યારો બળેલ છું. ખબર નહીં ઠાઠડીએ પણ ઠરીશ કે નહીં. અને એવા આ મેથાણની વેણુમાંથી ગોઢા રાગની વિજોગણ વેદના નહીં તો બીજું શું જન્મે?
હવે તો આ જગતમાં એકલો નથી મેથાણ, માલી પણ તારી સાથે છે.
માલી?
હા મેથાણ, હું તારા દર્દને મારા કાળજામાં સંઘરી લઈશ. હવે તારી વાસળીમાંથી દર્દના સુર નહીં, નેહના સુર ઉઠશે. નેહના.
માલી.
મેથાણ, ખમા મારા વાલાને.
<laughs>
મસરી, તું
હૈયામાં આટલો હરખ ભરીને ક્યાંથી આવો છો માલી? કે માર્ગમાં આવડો મોટો પાણો પડ્યો તો એ નો દેખાણો?
તારે એનું શું કામ છે? ને ઠેસ વગાડે એવા પાણાને ભોગવતા માલીને આવડે છે.
માલી,
કોઈને એમ કે માલીના માર્ગે પાણો મેલવાથી માલી રોકાઈ જશે.
એટલે હું પાણો મેં મેલ્યો તો?
જેણે મેલ્યો હોય એણે.
જો માલી, હું તારી ફઈનો દીકરો છું એટલા હાટું તને પૂછું છું, બોલ ક્યાં રખડતી હતી?
મારા આડેથી ડાંગ લઈ લે મસરી.
ને નો લઉં તો?
તો આ કાંડામાં ચૂડીઓ પહેરી છે એ વાત સાચી, પણ એ ના ભૂલતો કે આ કાંડું માલીનું છે.
માલી, આ વાત મારે મામાને કરવી પડે.
અરે જેને કહેવું હોય કહેજે, પણ મારા માર્ગે આડો ન ઉતરજે આડોડિયા.
માલી, માલી,
મામા,
શું વાત છે મસરી? માલી જવાબ દીધા વિના અંદર હાલી ગઈ, વાહી તું આવ્યો, બંને વચાડે કઈ ચકમક જરી છે કે શું?
આ વાત ચકમકની નહીં મામા.
તઈ હેની વાત છે?
આ તમારી માલી આખો દી જ્યાં ત્યાં ભટકતી ફરે છે અને તમે એને કઈ કહેતા પણ નથી.
મસરી, માલી હાટુ એક પણ વેણ હીણું બોલ્યો તો યાદ રાખજે.
આજ હું બોલું છું મામા, પણ કાલ આખું મલક બોલે.
જેની નજર મેલી હોય ને એને અંધું મેલું જ દેખાય.
એટલે શું મારી નજર મેલી છે?
મસરી, અટણે તો અહીંથી વયો છે. મારે તને કઈ કહેવું નથી ને મારે તારું કઈ સાંભળવું નથી.
આ ઘરનું દાજે છે ને મામા, એટલે કહું છું. આ તમારો ભાડિયો મુવો છું ને. ઠીક છે, રામ રામ.
હા, આવો આવો મસરીભા, તમે તો વાહેથી ઘા કરીને મને ભડકાવી માર્યો.
પણ મેથાણ, આ સીમમાંથી આટલો વહેલો કાં આવતો રહ્યો?
હવે હું વાત કરું મસરીભા, નદીના આ કાંઠે ઘાસચારા હાવ ખૂટી ગયા છે. ઢોર બચારા અડધા ભૂખ્યા રહીએ છે.
લે, આટલી વાત? અરે મેથાણ, આ કાંઠે ઘાસ થઈ રહ્યું તો હું થયું, પણ હામે કાંઠે નદીના ઉપરવાસ ગાળામાં તો મથોડા ઠક ઘાસ ઊભું છે.
હાચેન?
હા, અમારા ગળાના અંબાસ.
અરે એમાં હમ હું કામ ખાવશો ભાઈ, મને તમારી વાતનો ભરવો છે.
દીકરો ઘાસ ચારો ગોતવા નીકળ્યો છે. જા બેટા જા, ત્યાં મોત તારી રાહ જોતું બેઠું છે.
મેથાણ, મેથાણ,
હિરલ, અહીંયા.
મેથાણ,
આ અહીં શું કામ આવી? મારી મહેનત પર પાણી ફેરવી નાખશે.
મેથાણ! મસરી,
આમ હરાયા ઢોરની જેમ કોની વાહે દોડી રહી છો?
તું ઠીક મરી ગયો મસરી. મેથાણ, મેથાણ વાઘવાળી જગ્યા પર ગયો છે.
એમાં તારા બાપના કેટલા ટકા ગયા? હા,
મસરી, એને રોકી લે. મસરી, રોકી લે.
તને એનું બહુ પેટમાં બળે છે કા?
હાથે કરીને તો હું એને મોતના મુંહમાં નહીં જવા દઉં.
ઊભી રે, કહું છું, ઊભી રે.
મેલી દે મને, મેલી દે.
નહીં મેલું,
બિચારા મેથાણનું શું થશે?
એનું જે થવાનું હોય થશે, પણ તું અહીંથી પાછી વળી જા. ચાલ.
મસરી,
કહું છું પાછી વળી જા, નહીતર તારું ટોપું મળી નાખીશ.
જાઉં છું મસરી, જાઉં છું.
જા જા.